ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારના સણત ગામેથી બે દિવસ પહેલા પાંજરાપોળમાંથી ભેંસો બે પિકઅપ ડાલામાં ભરી ચોરી કરી લઈ ગયેલ. ત્યારબાદ ભીલડી પોલીસ દ્વારા ગુનાની તપાસ હાથ ધરી અલગ અલગ જગ્યાએ સીસીટીવી કેમેરાના આધારે આ પિકઅપ ડાલાને શોધવાનો પ્રયત્ન હાથ ધરેલ હતો અને ભીલડી પીએસઆઈ એ કે દેસાઈ તેમના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે આ ચોરીમાં ગયેલ ભેંસો તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલ પિકઅપ ડાલા જે સેસણ ગામના ખેતરમાં હોવાનું જાણવા મળતા સમસુદ્દીન આરબ ખાન બલોચને પકડી લઈ તેની પૂછપરછ કરતા અશરફ ખાન સાથે મળી ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા તેના રહેણાંક મકાનની બાજુમાંથી ચોરીમાં લીધેલ પિકઅપ ડાલું મળી આવેલ તથા ચોરી કરી ગયેલ બે ભેંસ એરંડાના ખેતરમાંથી મળી આવેલ તથા અન્ય મુદ્દામાલ શોધવા માટે શેષણ ગામમાં સર્ચ કરી દિયોદર પોલીસ તથા એલસીબી શાખા પાલનપુરની મદદ મેળવી ચોરીમાં ગયેલ મુદ્દામાલ શેષણ ગામના નિયાઝ ખાન બલોચના ખેતરમાં રાખેલ એક પાડો તથા એક ભેંસ તથા પિકઅપ ડાલુ મળી આવેલ અને ચોરીમાં ગયેલ છ પશુઓ પૈકી ચાર પશુ જેમની કિંમત રૂપિયા પચીસ હજાર તથા ચોરીમાં ઉપયોગમાં લીધેલ પિકઅપ ડાલાની કિંમત રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.